ધરમપુર પોલીસની ટીમે આસુરા વાવ ગન્નાળા પાસેથી ઘરના ખુલ્લા ઓટલા ઉપર જુગાર રમતા ચાર ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા. કુલ ચાલીસ હજાર પાંચસો નેવું રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ જિલ્લામાં જુગાર રમતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આપવામાં આવેલી સૂચના અનુસાર ધરમપુર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે ધરમપુરના આસુરાવાવ ગન્નાળા પાસે ઇકબાલ ઇસ્માઇલ શેખના ઘરના ઓટલા ઉપર કેટલાક ઈસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ રેડ કરી ચાર ઈસમોને વરલી મટકાનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે કુલ ચાલીસ હજાર પાંચસો નેવું રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાર આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.